લાલપુર સરકારી દવાખાના પાસે આવેલ દિવ્ય ગાર્ડનમાં વર્ષોથી મોટી સંખ્યામાં બગલાઓએ વૃક્ષોમાં માળા બનાવીને નિવાસ કર્યો હતો, પરંતુ તાજેતરમાં વૃક્ષો કાપવાની કામગીરી દરમિયાન બગલાના અનેક પક્ષીઓના મોત થયાની ઘટનાની તસવીરો સામે આવી છે. વૃક્ષો કાપતા માણસોએ દાવો કર્યો કે સ્થાનિક પદાધિકારીએ આ કામગીરી માટે જણાવ્યું હતું. જ્યારે સંબંધિત પદાધિકારીઓનો સંપર્ક કરતા તેમણે સફાઈ આપતા જણાવ્યું કે આસપાસના રહેવાસીઓ તરફથી ફરિયાદ મળતા માત્ર ઉપરની ડાળીઓ જ કાપવાની સૂચનામાં આપી હતી. બગલાઓને નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવામાં પણ કહ્યું હતું. એક તરફ સરકાર વૃક્ષારોપણ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરે છે અને અનેક યોજનાઓ ચલાવે છે, તો બીજી તરફ અહીં વૃક્ષોના જતનના બદલે કાપણી થવાથી પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી ફાટી નીકળી છે. હવે પ્રશ્ન એ થાય છે કે આ વૃક્ષો તંત્રની પરમિશન સાથે કાપવામાં આવ્યા છે કે વિના પરમિશન? તંત્રને આ અંગે જાણ ન હોય એ મોટી બેદરકારી ગણાય. આ ઘટનાથી મોટી સંખ્યામાં બગલાઓના મોત થયા અને જીવદયા પ્રેમીઓમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ મામલે ક્યારે અને શું પગલાં લે છે. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.